આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર સમક્ષ માવઠાના કારણે નુકસાન ભોગવનાર ખેડૂતો માટે વળતરની માંગ કરી અને કહ્યું ડાંગર મકાઈ સોયાબીન મગફળી કપાસ શાકભાજીના પાકો કઠોળના પાક કેળના પાક સહિત તમામ પાકોમાં ખેડૂતોને નુકસાન થયું છે ખેડૂતોના મોડે આવેલો કોળિયો છીનવાઈ ગયો સરકારી કાર્યક્રમોમાં કરોડો ખર્ચ કરવાની જગ્યાએ પાક વીમા યોજના શરૂ કરીને ખેડૂતોને વળતા યૂકવવામાં આવે ગુજરાત પ્રવાસે આવનાર પ્રધાનમંત્રી મોદી ખેડૂતો માટે વિશેષ પેકેજની જાહેરાત કરે તેવી આશા એપીએમસીઓમાં ખેડૂતોનું શોષણ થાય છે પરંતુ આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે ઊભી છે આવનાર સમયમાં અમે પોતે એપીએમસીઓમાં જઈશું અને સરકારે નક્કી કરેલા ભાવો ખેડૂતોને મળે તેવા તમામ પ્રયાસો કરીશું આજે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કોમોસી કોમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોડિયો આજે છીનવાઈ રહ્યો છે ઉભા પાકો ડાંગર હોય મકાઈ હોય સોયાબીન હોય મગફળી હોય કપાસ હોય તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે આવી પરિસ્થિતિમાં જગતના તાતની ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે એમના જે અમૃત મહોત્સવો હોય છે વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે જેટલા ખેડૂતો ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના બસો જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે ત્યારે આ બસો બસો તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં પહેલા તબક્કામાં ત્રણસો ઓગણીસ કરોડની અતિવૃષ્ટિના વળતરના પેટે સરકારે જાહેરાત કરી હતી બીજા તબક્કામાં ચૌદસો ને પંદર કરોડની જાહેરાત કરી હતી પરંતુ જે પણ ખેડૂતોએ નુકસાનીના ફોર્મ ભર્યા હતા જેમની ખરેખર ખૂબ નુકસાન થયું હતું તેમને વળતર દિન સુધી મળ્યું નથી અને આ સત્તરસોને ઓગણસિત્તેર કરોડની જાહેરાત બાદ પણ અમલીકરણ થયું નથી અને ખેડૂતોને પાંચસો કરોડ રૂપિયાનું પણ ચૂકવણું થયું નથી ત્યારે સરકાર જે પણ વસ્તુની જાહેરાત કરશે વિશેષ પેકેજ બહાર પાડશે તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનો સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો કોઠોળના પાકો બાગાયતરી પાકોમાં કેળના પાકો તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાતને સરકાર વહારે આવે એવી અમે વિનંતી કરીએ છીએ સાથે સાથે ગુજરાતમાં જે માર્કેટ યાર્ડો બંધ છે એપીએમસીઓ બંધ છે ત્યાંના પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે એ એપીએમસીઓમાં ટેકાના ભાવે તાત્કાલિક અસરથી પાક કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ સરકારે ડિસેમ્બર મહિનામાં ખરીદી કરવાની જાહેરાત કરી છે પરંતુ હમણાં જે પાક નીકળે છે મકાઈ મગફળી એવા પાકો માટે જયારે વેપારીઓ આજે રૂપિયા મકાઈની જાહેરાતો કરી છે કે ભાઈ અમે એકવીસો રૂપિયા ટેકાના ભાવે મકાઈ ખરીદીશું અમે સોળસો ને બાવીસ રૂપિયા કપાસ ખરીદીશું પણ આજે મકાઈ જયારે ખેડૂત લઈને માર્કેટમાં જાય છે ત્યાંના વેપારીઓ સત્તરસો અઢારસો રૂપિયા માત્ર ચૂકવીને ખેડૂતો સાથે અન્યાય કરે છે કપાસ લઈને જાય છે ત્યારે બારસો સાડી બારસો રૂપિયા ચૂકવીને અન્ય કરે છે તો સરકારને અમારે વિનંતી છે કે જે પણ તમે પરિપત્ર હમણાં બહાર પાડ્યો છે કે એમએસપી ના ભાવે જ સીઆઈઆઈ ના કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ એપીએમસી માં સીઆઈઆઈ ના કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને એપીએમસી માં જ સરકારે જાહેર કરેલા ભાવથી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને અમે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ રાજકોટના જસદણ ખાતે સાયલાની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોની મળવાની છે એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માંગણી રહેશે જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે એપીએમસીઓમાં જવું પડશે અને તમામ એપીએમસીઓમાં અમારા નંબરોના બેનરો લગાડવા પડશે અને હરાજી અમારે બોલાવી પડશે અને જે પણ વગર લાયસન બાર બજારોમાં ખરીદી કરે છે હાથડીઓ ચાલે છે એ હાથળીઓ અનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે સર એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગેપારીઓને લાઇસન્સ આપવામાં આવે છે કાચા માલની ખરીદી કરવા માટે તો એનાથી આ ખેડૂતોનું શોષણ અને વધારે ઉત્તેજન મળે છે એવું ખરું જે માર્કેટ યાર્ડોના નિભાવિક નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે એ એપીએમસીના ભાડે એ પદાધિકારીઓ ભાડે મકાનો બીજાને આપીને એનો એમના કમાવાના સાધનો બનાવી દે છે ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે ત્યારે જે લાયસનો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસનો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસનો આપવામાં આવે છે જેનો ભોગ જગતનો તાત બને છે જગતનો તાતનું શોષણ થાય છે ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટયાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીડું લેવું પડશે અને અમારે જોવું પડશે એવું અમને લાગે છે જગતના તાત સાથે આજે અમે ઉભા છે આમ આદમી પાર્ટી ઉભી છે અને આવનારા દિવસોમાં અમારે ખુદ એપીએમસીમાં માં જવું પડશે તો અમે જઈશું જે સરકારે ભાવો જાહેર કર્યા છે એ ખેડૂતોને મળવા જ જોઈએ એ જ અમારો હેતુ છે

જે જગતના તાતનો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એના બદલામાં ખેડૂતોને યોગ્ય વળતર સરકાર વિશેષ પેકેજ જાહેર કરે એવી અમને અપેક્ષા છે સાથે સાથે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન પણ ગુજરાતના પ્રવાસે છે ત્યારે અમને વિશેષ અપેક્ષા છે કે વડાપ્રધાનના હસ્તે ખેડૂતોને વિશેષ મોટા પેકેજની જાહેરાત કરવામાં આવે અને એ પેકેજ ખેડૂતો સુધી પહોંચવું જોઈએ નહીં કે જાહેરાત કર્યા પછી ખેડૂતોને નહીં મળે ખેડૂતોને મળવું જ જોઈએ એવી અમે સ્પષ્ટ આશા રાખીને બેઠા છીએ